ਖੇਤੀ ਵਿੱਚ ਨਵੀਨਤਾ ਵਾਲੇ ਸਾਡੇ YouTube channel ਤੇ ਸਵਾਗਤ ਹੈ।
કપાસ માટે જે ગુલાબી આવે છે એમાં કોઈ પણ દવાનો છંટકાવ કરવાની જરૂર નથી. નમસ્તે વાલા ખેડૂત મિત્રો, તો આપણે ગુલાબી ઈયળના રામબાણ ઈલાજ લઈને આવી ગયા છીએ. જે કપાસમાં ગુલાબી ઈયળ આવે છે એની માટેની આપણે એક સરસ મજાની વસ્તુ લઈને આવી ગયા છીએ અને ગુજરાત રાજ્યમાં પહેલીવાર એ ટેકનોલોજી છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોએ એ વિડીયો જોયેલો છે અને આ વિડીયોમાં જે ખેડૂત મિત્રોએ વિડીયો નથી જોયેલો એની માટેની માહિતી આપવાની છે કે કઈ રીતના આ ટ્યુબ તમને ફાયદાકારક થશે અને આ જે ક્રેમિટ પીબીડબલ્યુ નામની જે ગુલાબી ઈયળ માટેની ટ્યુબ જે આપણે લઈને આવ્યા છીએ એનો કઈ રીતના આપણને ફાયદો મળવાનો છે, તો એની માટે તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. હું તમારી સાથે સાગર રાસડિયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો આપણે વાતચીત એ જ કરવાની છે કે આ ટ્યુબનો જે ઓર્ડર કરવો છે એ ઓર્ડર કરવા માટે કઈ રીતના તમે ઓર્ડર કરી શકો છો અને કઈ રીતના ગેરંટીથી તમને આ ટ્યુબ તમારા ઘર સુધી પહોંચી જાય એની આજે માહિતી મેળવવાની છે અને આ ટ્યુબ વિશેના ફાયદાની આપણે માહિતી મેળવવાની છે. તો આ મારા હાથમાં જે ટ્યુબ છે આ ટ્યુબનું નામ છે ક્રેમિટ પીબીડબલ્યુ, atgc કંપની છે, હૈદરાબાદ મેન્યુફેક્ચરિંગ થાય છે. તો આ ટ્યુબ આપણે ગુજરાત રાજ્યમાં લોન્ચિંગ થઈ ગઈ છે. તો આ ટ્યુબ કઈ રીતના આપણે વાપરવી અને કઈ રીતનાનો ઉપયોગ કરવો એની જો આપણે પહેલાં માહિતી મેળવીએ તો આ ક્રેમિટ પીબીડબલ્યુ નામની જે ટ્યુબ છે આ ટ્યુબ એકસો ને પચીસ ગ્રામની ટ્યુબ આવશે. આમાંથી મગના દાણા જેટલા નાના નાના ચારસોથી પાંચસો ટપકા થશે. એક એકરમાં આ એક ટ્યુબ આપણે વાપરવાની છે, એટલે ગુજરાતીમાં આપણે જો કહીએ તો અઢી વીઘામાં એક ટ્યુબ વાપરવાની છે કપાસ વાવતા ખેડૂત મિત્રોને. હવે આ ટ્યુબ વાપરવાનો યોગ્ય સમય કયો છે એની વાતચીત કરીએ તો પાંત્રીસ દિવસ, ચાલીસ દિવસ, પિસ્તાલીસ દિવસ અને પચાસ દિવસ આજુબાજુનો જે ખેડૂત મિત્રોને કપાસ થયો છે તો એવા ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરી શકે છે. આ ટ્યુબમાં ત્રણ ડોઝ આપવાના હોય છે. બીજો ડોઝ સિત્તેર, એંસી, પંચ્યાસી દિવસે આપવાના હોય છે. ત્રીજો ડોઝ નેવું, સોથી લઈને એકસો દસ દિવસે આપવાના હોય છે. હવે તમને આ ટ્યુબ વિશેની માહિતી તો મળી ગઈ છે, પણ આ ટ્યુબ એગ્રોમાં મળશે કે નહીં મળે એની જો માહિતીની વાતચીત કરીએ તો કોઈ પણ એગ્રોમાં હજી તમને મળશે નહીં. એગ્રોમાં ક્યારે મળશે એનો પણ વિડીયોના માધ્યમથી તમને જણાવવામાં આવશે. પણ અત્યારે ડાયરેક્ટ રાજકોટની મેઇન ઓફિસથી તમને આ ટ્યુબ ઓર્ડર તમે કરશો એટલે તમારા ઘર સુધી પહોંચી જાય છે. ઓર્ડર કરવા માટે કંપનીના નંબરમાં જે નીચેના નંબર છે એમાં તમે વાતચીત કરી શકો છો અને કંપનીના ખાતામાં ડાયરેક્ટ પેમેન્ટ કરી શકો છો. ટ્યુબ મોકલાવવાની તમામ જવાબદારી સોએ સો ટકા કંપનીની રહેશે. એટલે કોઈ પણ વસ્તુ આ ફ્રોડ નથી કે કોઈ પણ ખેડૂતોને પૈસા લૂંટી લે અને પછી માલ મોકલાવે નહીં, એવું કોઈ પણ પ્રકારે કરવામાં આવશે નહીં. સોએ સો ટકા કંપનીના વિશ્વાસ થકી તમારા નજીકના સેન્ટરમાં આ ટ્યુબ મોકલાવવામાં આવશે. હવે ખેડૂત મિત્રોને એમ છે કે ભાઈ આ ટ્યુબની કિંમત કેટલી છે, કઈ રીતના આપણને મળી શકશે, એની માહિતી માટે નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો. આ ટ્યુબનું રિઝલ્ટ કેવું છે, ત્રણ ડોઝ તમે વાપરો છો તો આનું રિઝલ્ટ ખૂબ સારું એવું મળશે. આજુબાજુના રાજ્યોમાં ઘણા બધા ખેડૂત મિત્રો વાપરે છે. આંધ્રપ્રદેશની સરકાર આની ઉપર સબસિડી આપે છે, એટલે આ વસ્તુ કોઈ ખોટી નથી. જો સબસિડી આપતી હોય તો રિઝલ્ટ મળતું હોય તો જ સબસિડી આપતી હોય છે. હવે આ ટ્યુબને કઈ રીતના વાપરવી, હજી તમારે વધારે માહિતી જોતી હોય તો નીચેના કોન્ટેક્ટ નંબર ઉપર તમે આસાનીથી કોલ કરીને મંગાવી શકો છો. તો કપાસ માટે, ગુલાબી માટે જો તમે આ ટ્યુબ વાપરો છો, બીજી જે આપણે દવા રનિંગ છાંટીએ છીએ એનો છંટકાવ કરવો, પણ કપાસ માટે જે ગુલાબી આવે છે એમાં કોઈ પણ દવાનો છંટકાવ કરવાની જરૂર નથી. અને જે સડો બેસે છે, જે પ્રોબ્લેમ આવે છે એની માટે બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન ક્રેમિટ પીબીડબલ્યુ એટલે કે ખેડૂત પુત્ર ગુજરાતી તમારી સાથે લઈને આવેલું છે. તો રાહ શેની જુઓ છો? આજે જ આ કંપની વિશે માહિતી મેળવવા માટે, કઈ રીતના ઓર્ડર કરવો એની માટે, અથવા તો જે ખેડૂત મિત્રોને કિંમત જાણવી છે એની માટે ફોન કરી શકો છો. અને આવી રીતના અવારનવાર જે ખેડૂત મિત્રો ટ્યુબ વાપરી રહ્યા છે એનો ડેમો પણ આપણે આ પ્લેટફોર્મમાં લાવતા રહીશું, એટલે જોતા રહો હંમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી ખેડૂત મિત્રોની સાથે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.
अगर आप इस वीडियो को पसंद करते हैं तो कृपया इसे अपने साथियों को साझा करें और खेती से संबंधित जानकारी वाले वीडियो के लिए कृपया हमारे यूट्यूब चैनल को सब्सक्राइब करें।